સ્પિન થતો દડો જોયો હોય છે, ઓકે? તો જે દડો પડે છે એક દિશામાં અને જાય છે બીજી દિશામાં. તો એવું પહેલા આપણે ઉદાહરણ જોઈએ તો એ કેવું થાય છે. જો દડો પડે છે અહીંયા અને જાય છે અહીંયા. ફરીથી એક ઉદાહરણ જો,
He's bowling around the legs.
એક લાસ્ટ ઉદાહરણ જો. તો એવું કેમ થાય છે, બરોબર? તો એ સમજવા માટે આપણે આજે આયા છે ફિઝિક્સ બાબા જોડે, ઓકે? તો જોઈએ કે એવું કેમ થાય છે. ચલો ભાઈ, કેમેરામેન થોડા આ બાજુ આવજો. તો જુઓ, હવે શું થાય છે કે જ્યારે દડો ફક્ત ને ફક્ત રેખીય ગતિ કરતો હોય છે, જ્યારે દડો કેવી ગતિ? રેખીય ગતિ, અને એની સાથે સપોઝ કે દડો આ દિશામાં જાય છે અને હવાની જે ગતિ છે એ એનાથી કેવી છે? વિરુદ્ધ દિશાની. તો જ્યારે દડો ફક્ત રેખીય ગતિ કરે છે તો એ દડાનો નીચે તરફ વેગ અને ઉપર તરફ વેગ બંને કેવા હોય છે? સરખા હોય છે. બીજી વસ્તુ, નીચે તરફનું દબાણ અને ઉપરનું દબાણ કેવું હોય છે? સરખા હોય છે. એટલા માટે એ દડો જ્યાં બી પડશે ત્યાંથી સીધો જ જશે. પરંતુ હાલ આપણે જે વિડીયોમાં જોયું કે દડો સ્પિન થતો હતો, તો એવું કેમ થાય છે? તો એના પાછળનું રીઝન શું છે એ સમજીએ. તો જો, જ્યારે કોઈ બી દડો એ ખરબચડી સપાટી ધરાવતો હોય છે અને જ્યારે એ ખરબચડી સપાટી ધરાવે તો એની સાથે રહેલી જે હવા જે છે એના જોડે ઘસડાય છે, બરાબર? દડો આ દિશામાં જાય છે, હવા આ દિશામાં જાય છે. તો એ જે ઘસડાય છે ત્યારે શું થાય છે? તો જે ઉપરની જે ધારા રેખાઓ છે હવાની એ ગીચો ગીચ થઈ જાય છે ભાઈ. આ વસ્તુ યાદ રાખો, જે ઉપરની જે ધારા રેખાઓ છે એ શું થઈ જાય છે? ગીચો ગીચ. જ્યારે નીચેની જે ધારા રેખાઓ છે એ કેવી થઈ જાય છે? છૂટી છવાઈ. હવે આની અંદર શું થાય છે? તો જે ગીચો ગીચ ધારાઓ રેખાઓ હોય છે એ વધારે વેગ અને દબાણ કેવું? ઓછું દબાણ સૂચવે છે. જે જગ્યાએ ધારા રેખાઓ ગીચો ગીચ થઈ જાય છે એ જગ્યાએ વેગ કેવો હશે? વધારે. જ્યારે દબાણ કેવું હશે? ઓછું. જ્યારે નીચેની તરફ જે ધારા રેખાઓ જે છે એ છૂટી છવાઈ થઈ જવાના કારણે ત્યાં વેગ કેવો થઈ જશે? ઓછો. જ્યારે દબાણ કેવું થશે? વધારે. હવે નીચેની તરફ દબાણ વધશે તો આ જે દડો છે એને ઉર્ધ્વ દિશામાં શું લાગશે? ધક્કો લાગશે અથવા તો એક બળ લાગશે, જેના લીધે એ દડો આગળ ગતિ કરશે ને તો સપોઝ કે એની ઊંચાઈ જેટલી હશે એનાથી એ વધારે ઊંચો થઈને જશે અને બેટ્સમેન શું થઈ જશે? આઉટ થઈ જશે. ઓકે, તો આ છે સ્પિન ગતિ અને આ છે રેખીય ગતિ. Okay, done.